નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે દવા લઈને આવી ગયા છે જીરાની અંદર. એક છે આપણે ફૂગનાશકની છે અને એક છે ફ્લાવરિંગ માટેની. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, આપણે એ દવા જાણ્યા પહેલાં હું તમને થોડીક જીરા વિશે માહિતી આપી દઉં કે આ તમે મારું પહેલાં જીરું તમે જોઈ લો. આ તમે જોઈ રહ્યા છો કે ફ્લાવરિંગ તમે જો આનું જીરાનું, આમાં આપણે એ દવાનો છંટકાવ કરી દીધો છે. આ તમે જોઈ રહ્યા છો. અને આ જીરાની માલિકા ખેડૂત મિત્રો, હજુ કંઈ રોગ આપણને જોવા મળ્યો નથી. અને આ અમુક અમુક જીરામાં તમે જોઈ રહ્યા છો પેલો માળ પાકી ગયેલો છે. આ તમે જોઈ રહ્યા છો. તમારા જીરાની અંદર જો કાળિયું હશે તો કાળિયું પણ અટકી જશે અને જીરાની અંદર તમારે ફ્લાવરિંગ ઓછું હશે તો પણ ફ્લાવરિંગ વધી જશે ખેડૂત મિત્રો. અને ફ્લાવરિંગ વધારવા માટેની આપણી પાસે એક દવા છે ચમત્કાર નામની, તે હું તમને વિડીયોમાં છેલ્લે તમને બતાવું. આ તમે જોઈ રહ્યા છો જીરું. અને ખેડૂત મિત્રો, તમારેથી જેટલો વિડીયો વાયરલ થાય એટલો તમે શેર કરી દેજો. આ તમે જોવો જીરું, એક માળ મિત્રો પાકી ગયો છે અને બીજો માળ પણ આપણે સાથે સાથે પકવાડવો છે. તો થોડીક દવાની મહેનત પણ કરવી જોઈશે, એટલે મૂંઝાવાનું નથી. થોડો ખર્ચો ભલે થાય, આપણે કરી નાખવાનો, પણ આપણને ફાયદો થવો જોઈએ મિત્રો. આ તમે જીરું જુઓ મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે એ દવા વિશે જાણીએ, તે ફ્લાવરિંગ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને તમારા જીરાની અંદર પણ સો ટકા ઉત્પાદનમાં વધારો કરશે. એ મેં ગયા વર્ષે પણ ઉપયોગ કરેલી છે અને આ વર્ષે પણ હું ઉપયોગ કરી રહ્યો છું મિત્રો એ દવાનો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ દવા છે આપણી પાસે, જો ચમત્કાર છે. અને આ ચમત્કાર આપણે કોઈ પણ કંપનીની ચાલે, પણ તમારે ઝેર સરખું હોવું જોઈએ. આ ચમત્કાર નામની દવા છે, તેનો આપણે આમાં છંટકાવ કરી દીધો છે અને મને રિઝલ્ટ સારું પણ મળેલું છે. અને ખેડૂત મિત્રો, આ ચમત્કાર છે તમારા જીરાને ચમકાવી દેશે. આ જો મારું જીરું ચમકી ગયું, તમને દેખાય છે. અને સાથે સાથે મિત્રો, આપણી પાસે એક છે ગેલેલિયો, તે પણ આપણી હારે જ છે. અને તમારે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો આ ગેલેલિયો, અને આ ગેલેલિયાનું ઝેર તમે બાવીસ પોઈન્ટ બાવીસ પોઈન્ટ બાવન ટકા છે ઝેર આનું. અને ખેડૂત મિત્રો, આનો રાઉન્ડ તમારે મિનિમમ દસથી પંદર દિવસનો ગાળો થાય ત્યારે મારવાનો હોય છે રાઉન્ડ. અને જીરું તમારે પિસ્તાલીસ દિવસનું હોવું જોઈએ.
ખેડૂત મિત્રો, અને જે ચમત્કાર દવા છે તે તમારે એક પંપ દીઠ મિનિમમ માપ છે તમારે પંદર એમએલ, અને આ ગેલેલિયો છે તેનું માપ પણ પંદર એમએલ જ છે મિત્રો, પંદરથી સોળ એમએલ તમે નાખી શકો છો. અને જો ખેડૂત મિત્રો, તમને જો અમારો વિડીયો જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણા આગલા વિડીયોની અંદર.